તો ગાઈસ, આજ તો આપણા ખેતરમાંથી જ ચાલ લેવાની છે. હા, ઓયથી જ ચાલ લેવાની છે. ઓયથી થોડી પોટલી વાઢી દઈએ અને નાખી દઈએ. કેમ કે આજ તો મયોને ઘેર નહીં કોઈ, નકર અમે બે જોત. પાછો વરસાદે અંધાર્યો હો, એટલે વરસાદ આવે એ પહેલાં વાઢી દઈએ. લસકા બાજરી ઉગી જી હે. વરસાદ જોરદાર અંધાર્યો, વાયરો એ ચાલુ થઈ ગયો, ગારે ઉગી ગયો હો, ગારે ઉગી ગયો. વરસાદ આવે એ પહેલાં થોડું વાઢી લઈએ અને નાખી દઈએ પેશન. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો. આટલો એક કલ્લો વાઢ્યો, આટલું થોડું, અને વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ તો આવે હ ને બંધ થઈ જાય છે. હાલ ફોન આવ્યો મયાનો, તે વરસાદ આવે કે ના આવે, એક પોટલી તો લેવા જવું જ પડશે. વરસાદ તો સોટા તો ચાલુ જ છે, તો જઈએ વાઢવા ઈકણ. વરસાદ તો ફૂલ ચાલુ થઈ ગયો હ, વાઢવા જવા દે એવું લાગતું નહીં, તોય પણ જોઈએ, બંધ થાય તો જઈએ, નકર ચાલુ વરસાદમાં. વરસાદ બંધ થાય કે ના થાય, પણ ચાલ લેવા તો જવું જ પડશે. તો ગાઈઝ, આમાં મયો આવ્યો, વરસાદ વરસાદ બંધ થઈ ગયો અને અમે હેડે આવીએ ચાલ લેવા. અને આગળ બહુ કાદવના કીચડ થાય હ,
ના, ફટાફટ ન, બહુ મોડું થઈ ગયું.
જઈએ એટલે અમે ચાલ જ લેવીએ ને જઈ.
તારની વરસાદ
તે આગળ કોમ ચાલુ હ, હોય બધું રિક્ષાઓ બિક્ષાઓ બધું બહુ ફસાતું હતું, તે નખાઈ દીધો ટ્રેક્ટર. આવું નખાયું, માટી નાખીએ, માટી નાખીએ તાનું
ઈટવાળાને પેલું ઈંટનો જે ભૂકો આવે ને એ.
ઈંટવાળો હોય એનો ભૂકો આવે ને ઈંટવાનો, એ નાખી દીધો, તે સારું કર્યું. હેડો તો ગાઈસ, ખેતરમાં આવી ગયા ચાલ લેવા. આટલાથી વાઢીને એક પોટલી કરી ઘેર.
વાઢી દીધું, બે પોટલો કરી દીધો. હવે વાઢી તો દીધું, હવે બંધીને ઠેઠ લઈ જવાનું હ ઘેર. કેમ કે આજ તો દમણી કોઈ સ નહીં, કોઈ વાંધો નહીં, હાઈવે હાઈવે હેડીને જતા રહીશું. પેલો હમો બોર દેખાય એ જવાનું હ ઠેઠ હેડીને. આટલા તો હેડીને જતા રહીએ ફટ લઈને વચ્ચે થઈને, પણ શેઢા એવા થયા હે ને તે મોય કોકે હારું હોય એના કારણે જતા નહીં વચ્ચે થઈને, ડાયરેક્ટ અહીંથી રોડે રોડે જઈએ ઘેર. અત્યારે શેઢામાં બહુ ધ્યાન રાખવી પડે, કેમ કે અત્યારે કોકે હારું એવું કોક ભરાઈ રહ્યું હોય તો. આમ જઈએ ઘેર. એ લે હેડ બંધાઈ દે. બે પોટલો કરી દીધો. એ
રેડિયો વાગ્યો.
રેડિયો વાગે એટલે હાથ વાગવા આવ્યા હી. હવે બંધીને સીધા ઘેર.